Sardar Sarovar Narmada ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં એક લાખ ત્રેવીસ હજાર છસો છ્યાસી ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. તો હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો એકત્રીસ પોઈન્ટ બે મીટર પર પહોંચી છે. નર્મદા નદીમાં કુલ પંચાવન હજાર નવસો ઓગણસિત્તેર ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. એક તરફ પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેની સામે પાણીની આવકની સામે જાવક પણ કરવામાં આવી રહી છે. ઉપરવાસમાંથી નર્મદા નદીમાં એક લાખ ત્રેવીસ હજાર છસો છ્યાસી ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જેની સામે પંચાવન હજાર નવસો ઓગણસિત્તેર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ છે, જેના કારણે નદી કાંઠાના વિસ્તારના લોકોને પણ સતર્ક રહેવા માટે પ્રશાસને અપીલ કરી છે.